નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને અમે લઈને આવ્યા છીએ પત્રકારોનો પોલ, સૌથી મોટો સર્વે ગુજરાત ફર્સ્ટનો, જેમાં તમે જાણી શકશો એ તમામ બેઠકોનું પરિણામ શું છે, ત્યાં અનુમાનિત સ્થિતિ. બઝર વાગી ગયું છે અને સૌથી મોટો સર્વે, જેમાં વાત આપણે કરીશું પત્રકારોના મહાસર્વે અંતર્ગત સૌથી મોટા સમાચારની. પત્રકારોએ જે સર્વે કર્યો છે, જેમાં ગાંધીનગર બેઠક પર 25 દિગ્ગજ પત્રકારોના સર્વેમાં શું તારણ સામે આવ્યું, પત્રકારોના આ મહાસર્વેમાં કોણ જીતી રહ્યું છે, કોણ જનતાના મનમાં જગ્યા બનાવી રહ્યું છે. તમામ પત્રકારના મતે ભાજપની એક તરફી ભવ્ય જીત અહીં જણાઈ રહી છે. અત્યાર સુધીની ગાંધીનગર બેઠકની જો વાત કરવામાં આવે તો હાઈ પ્રોફાઇલ બેઠક, જ્યાં અમિતભાઈ શાહને જંગી લીડ સાથે જીત મળી શકે છે અને લીડ પણ 6.50 લાખની લીડ હોઈ શકે છે. કોંગ્રેસના ઉમેદવારનો ચૂંટણી પરિણામમાં રકાસ નક્કી માનવામાં આવી રહ્યો છે. સોનલ પટેલ જેનો રકાસ થઈ શકે છે. સુશાસન, વિકાસ અને રામ મંદિરનો મુદ્દો જે ચર્ચામાં રહ્યો અને આ જ મુદ્દાના આધારે અમિત શાહ જે જનતાનું મન જીતવામાં સફળ રહી શકે છે. પત્રકારોનો આ સર્વે છે. અમારી સાથે જોડાયેલા છે નિકુંજ જાની. નિકુંજ, ગાંધીનગર બેઠક હાઈ પ્રોફાઇલ બેઠક, આપણે જોવા જઈએ તો લગભગ 89 થી ભાજપનો દબદબો, પરંતુ સૌથી મહત્વની વાત હોય તો એ લીડની ગણવી આ વખતે.
જે અમિતાભ, ગાંધીનગર લોકસભા બેઠક કોણ જીતશે તેનો કોઈ ચર્ચાને અવકાશ નથી. ભાજપ જીતશે તે નક્કી જ છે. અહીં ચર્ચા જે છે તે થઈ રહી છે લીડ માટેની, કારણ કે અમિત શાહે 10 લાખ લીડનો ટાર્ગેટ આપ્યો હતો ને તે માટે પૂરો ગાંધીનગર લોકસભા, તેના ધારાસભ્યો હોય અને ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જે ઘાટલોડિયાના ધારાસભ્ય છે અને ગાંધીનગર સંસદીય વિસ્તારની અંદર આવે છે, તે પણ મેદાને ઉતર્યા હતા. જાહેર સભાઓ તો ઠીક છે, પરંતુ સોસાયટી સુધીની બેઠકો અને માઇક્રો પ્લાનિંગ જે છે તે કરવામાં આવ્યું. અમિત શાહ માઇક્રો પ્લાનિંગ માટે જાણીતા છે અને પોતાની લોકસભા બેઠકની જ્યારે વાત હોય ત્યારે માઇક્રોથી માઇક્રો પ્લાનિંગ તરફ જતા હોય છે. તો 10 લાખની લીડ હતી, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે લગભગ 7થી 8 લાખ લીડ સાથે ભાજપ ગાંધીનગર લોકસભા બેઠક જીતશે. કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલ જે છે તે પ્રચારમાં જ નથી નીકળ્યા અથવા તો તેમને હાર સ્વીકારી લીધી હોય તે પ્રકારની પરિસ્થિતિ હતી, કારણ કે કોઈ કોઈ જગ્યાએ કોઈ કોઈ દિવસે તેમનો ચહેરો જે છે તે દેખાઈ જતો હતો. પરંતુ બૂથ મેનેજમેન્ટની પણ વાત કરીએ તો કોંગ્રેસના બૂથો પર તેમના પોલિંગ એજન્ટ પણ નહોતા જોવા મળ્યા. તો આ પ્રકારની પરિસ્થિતિ હતી. ચર્ચા ગાંધીનગર લોકસભા માટે એ છે કે કેટલી લીડ સાથે જીતશે. હરીફાઈ એક રીતે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે ગુજરાતની અંદર એ હતી કે નવસારી વધુ લીડ કાઢશે કે પછી ગાંધીનગર લોકસભા બેઠક. અહીં ચર્ચા અને લડાઈ એ છે કે નવસારીમાંથી કે ગાંધીનગર લોકસભા કોની લીડ વધે છે? ગાંધીનગર લોકસભા બેઠકનું એવું અનુમાન છે કે લગભગ 7થી 8 લાખની લીડ સાથે ગાંધીનગર લોકસભાના સાંસદ અમિત શાહ જે છે તે જીતે તે પ્રકારની શક્યતા છે.
આપે જે લીડની હરીફાઈની વાત કરી, કારણ કે જો 2019ની વાત કરીએ તો નવસારીએ રેકોર્ડ બનાવ્યો હતો અને એ જ રીતે ફરી રેકોર્ડ ગાંધીનગરમાં બને એ પ્રચાર દરમિયાન અમિત શાહ તરફથી પણ કહેવામાં આવ્યું હતું. તો જો અત્યારે આ પત્રકારોએ જે સર્વે કર્યો છે, જે મુદ્દાઓ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે, તમને એવું લાગે છે ખરું કે આ બધી લીડની હરીફાઈ કે જીત તો પાકી માનવામાં આવતી હતી, પણ આ મુદ્દાઓ ક્યાંય અડ્યા ખરા?
જી, ટાર્ગેટ એટલો મોટો આપવામાં આવે કે કમસે કમ એ જો 60% પણ અચીવ થાય તો પણ જંગી લીડ, 10 લાખનો ટાર્ગેટ આપવામાં આવ્યો અને તેમાંથી જો 7-8 લાખની લીડ આવે તો પણ ન માત્ર ગુજરાત પરંતુ દેશમાં સૌથી લીડ સાથે, કારણ કે સીઆર પાટીલ 2019 લોકસભા બેઠકની અંદર દેશમાં સૌથી વધુ લીડ સાથે નવસારી બેઠક પર જીત્યા હતા. અહીં વોટિંગ પર્સન્ટેજ પણ જેટલું થયું છે તેને પણ ધ્યાનમાં રાખવાની જરૂરિયાત છે, કારણ કે ગાંધીનગરનું પણ નંબર ઓફ વોટિંગ પર્સન્ટેજ ઘટ્યું છે અને નવસારીનું પણ કમ્પેરલી 2019ની કમ્પેર કરીએ તો 2024 લોકસભા બેઠકમાં નવસારીનું પણ મતદાન ઘટ્યું છે, તો તેના કારણે લીડમાં થોડી ફેરફાર થાય તે પ્રકારની શક્યતા છે, પરંતુ તો પણ 6થી 7 લાખની લીડ જે છે તે આસાનીથી ગાંધીનગર લોકસભામાં નીકળી જાય તે પ્રકારની પૂરી શક્યતા જોવાય.
અહીં જે આપણે લીડની વાત કરી રહ્યા છીએ, નવસારીનો પ્રચાર હોય કે ગાંધીનગરનો પ્રચાર હોય, જ્યારે અમિત શાહે રોડ શો કર્યા અને જ્યારે વિજય સંકલ્પ રેલી પહેલાથી જ કરી દેવામાં આવી હતી સીઆર પાટીલ તરફથી, બંનેમાં શક્તિ પ્રદર્શન તો દેખાયું હતું. એટલે લીડની જ વાત છે, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન, આ જ સ્ટ્રેટેજીથી ભાજપ આગળ વધી.
જી, બીજેપીના નેતાઓની અંદર પણ એ ચર્ચા હતી કે લડાઈ જે છે તે ગાંધીનગર અને નવસારી લોકસભા બેઠક પર હતી લીડોને લઈને, કારણ કે અહીં ખુદ અમિત શાહ સાતે સાત લોકસભા બેઠકની અંદર તેમણે રોડ શો પણ કર્યો, જનસભા પણ સંબોધી અને ત્યારબાદ તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા માટે પણ આવ્યા. આ ઉપરાંત તબક્કાવાર જ્યારે પણ તેઓ ગુજરાત પહોંચતા હતા ત્યારે જરૂરથી તેમનું જે મધ્યસ્થ કાર્યાલય છે ત્યાં આ પ્રકારની મિટિંગો કરતા હતા. રહી વાત નવસારીની, સીઆર પાટીલ એવું કહે છે કે હું મારી લોકસભા ચૂંટણી પ્રચારની અંદર તેઓ નથી જતા, એક પણ સભા નથી કરતા, એક પણ રેલી નથી કરતા, અને તે વાત સાચી પણ છે કે તેમને એ પ્રકારનું ત્યાં સ્ટ્રક્ચર ગોઠવ્યું છે અને ખાસ કરી એ પ્રકારની ત્યાં વ્યવસ્થા છે કે તેમને ત્યાં ચૂંટણીની પ્રચારની અંદર જવાની જરૂરિયાત નથી ઉદ્ભવતી. લીડ માટે કોમ્પિટિશન થઈ રહી છે, હેલ્ધી કોમ્પિટિશન આને કહી શકાય, કારણ કે કોઈને પાડવા માટેની આ લડાઈ નથી, પરંતુ સૌથી સારું પ્રદર્શન કોણ કરે છે. બે જ દીકરા હોય તો કોણ વધુ માર્ક લાવે તો મા બાપ રાજી થાય, તેવું જ ભાજપમાં અહીં પણ જોવા મળે કે બંને લડે કે કોણ વધુ માર્ક લાવે, પણ ઓવરઓલ તો પાર્ટીને જ ફાયદો છે અને બંને વચ્ચે એ પ્રકારની આંતરિક કે પરોક્ષ એ પ્રકારની લડાઈ હતી કે કોણ વધુ લીડ સાથે જીતી રહ્યા છે.
નિકુંજ, આભાર આપનો. તો ગાંધીનગરની આ હાઈ પ્રોફાઇલ સીટ, જેમાં ગાંધીનગરથી અમિત શાહ આ કમળ લોકસભામાં, સંસદમાં મોકલી શકે છે.